ક્ષત્રિય સમાજને ટિકિટની ભૂખ નથી હો, અમે હજી કહી દઈ, ક્ષત્રિય સમાજને ટિકિટની ભૂખ નથી, ગમે એને ટિકિટ દે.
જે ચિહ્ન જેને લગાવવું હોય ને એ અમને સાથ દે, બાકી અમે એને છે ને ભાઈ કહેશું.
અમે એક સિંહણની ટીમમાં છીએ, અમારા સમાજ માટે એક સિંહણ છે.
આધાર કાર્ડમાં નામ બદલાવી નાખો, બામાંથી બેન બનવું હોય ને તો જ રેલીમાં ન આવતા. એટલે શું શું એ સોનાના ઘડેલા છે તે અમારી સમાજની આટલી માંગ પૂરી નથી કરતા.
પદ્મિનીબાઈ અન્નનો ત્યાગ કર્યો છે અને હજી સુધી કોઈ નિર્ણય આવ્યો નથી અને કાલે પણ જે મિટિંગ મળી તેમાં સરકાર તરફથી સમજાવવાના પ્રયાસ કરવામાં આવ્યા અને સંકલન સમિતિએ તમામ પ્રયાસો ફગાવી દીધા છે. કઈ રીતે જોઈ રહ્યા છો કે હજી પણ સરકાર પણ જે છે તે અડગ દેખાય છે?
હા, સરકાર અત્યારે અડગ છે એટલે જ અમે બહેનો અત્યારે 10-12 દિવસથી આમનામ અમારી પણ આંદોલન તો ચાલુ જ રહેશે, અમે પણ એ મામલે અડગ જ રહેશું એમ. જ્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમારે કોઈ પણ કરવું પડશે આંદોલન, એ માટે અમે તૈયાર જ છીએ. અને જેમ પદ્મિની દીદીએ કીધું કે હિન્દુત્વનો સવાલ છે, તો પછી આ એક સમાજ સમાજ વચ્ચે ન આવવી જોઈએ આ વસ્તુ. અને અમે કોઈ સમાજના વિરોધી નથી અને સાથે રહી અને એ લોકોએ પણ સમજવું જોઈએ કે અમારા બેન દીકરીઓના માન સન્માનની આ વાત છે, તો આ એક વ્યક્તિગત વિરોધ છે. આપણે કોઈ પાટીદાર સમાજને કે એમાં કંઈ વચ્ચે લાવતા જ નથી. ભલે રૂપાલાભાઈ ટિકિટ રદ કરી દે તો કોઈ બીજા પાટીદારને ભલે મળે, અમને કોઈ વિરોધ છે જ નહીં સમાજ સાથે. પણ આ જે આક્રોશ છે એ જો ટિકિટ રદ નહીં થાય તો આમ નામ હજી વધુ ને વધુ આક્રમક બનશે.
હવે કેવા પ્રકારના દ્રશ્યો જોવા મળશે? કારણ કે આંદોલન તો અત્યાર સુધી પણ ચાલુ હતું, છતાં પણ જે છે તમામ પ્રયાસો સરકાર તરફથી કરવામાં આવ્યા. હવે કયા પ્રકારના આંદોલનના દ્રશ્યો જોવા મળશે?
હવે એ તો બધા શહેરોમાં ને એ ચાલુ જ છે પોતપોતાની રીતે, મહારેલી છે, આ તે કાંઈ પણ કરવું પડશે, રણ મેદાનમાં આવવું પડશે તો એ અમે બધા તૈયાર જ છીએ. ભાઈઓ બહેનો તમામ ક્ષત્રિયો અને નાના નાના ભૂલકાઓ પણ હવે તો અમારી સાથે છે.
તો તમે શું કહેશો બેન, અત્યારે આપણે જોઈએ કે પદ્મિનીબા હજી પણ જે છે પોતાનો અન્નનો ત્યાગ કર્યો છે અને હજી પણ તે અડગ છે તે તેમની માંગ પર, અને હજી પણ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નથી આવી, કઈ રીતે જોઈ રહ્યા છો?
એ વાત સાચી છે, કેમ કે હું 12 દિવસથી તો એમની સાથે જ છું, પણ કાલ તો એમને જ્યારથી અન્નનો ત્યાગ કર્યો ત્યારથી રાતે સૂતી પણ હું એમની હારે હતી. એમને હજી પણ એક દાણો મોઢામાં નથી નાખ્યો અને નહીં નાખે એ અમને ખબર છે. એ એના ઓલા ઉપર અડક જ છે અને અડક જ રહેશે. અને એ એમ જ કહે છે કે જોહર કરવું પડશે ને તો અમે કરશું, પણ અમારા માટે અમારા ભાઈઓ જીવે છે, હજી છે અમારા ભાઈઓ. અને અમારા ભાઈઓની કે અમારી એક જ માંગ છે કે રૂપાલાને હટાવો. અમને સમાજ પ્રત્યે કાંઈ રોષ નથી, એકય સમાજ પ્રત્યે. અને અમારા ભાઈઓ અમારી હારે છે તો અમારે પછી બીવાનું જ નથી.
પદ્મિનીબાઈ એક પણ અન્નનો દાણો નથી નાખ્યો, કેવું લાગે? તમે પણ એમની સાથે રહ્યા છો અને છતાં પણ હજી જે છે ટિકિટ રદ નથી થઈ, કેવી હાલત છે એમની અત્યારે? કારણ કે અત્યારે આપણે જોઈએ તો લોકો એક ટક ભૂખ્યા નથી રહી શકતા અને તેમને કાલનું જમ્યા નથી, કેવું લાગે તમને?
અત્યારે એને જોઈને તો એમ લાગે છે કે હવે અમારે પણ આ મેદાનમાં ઉતરવું પડશે અને અમે પણ હવે અન્નનો ત્યાગ કરી. અમને પણ એવું લાગે છે કે જો આ વ્યક્તિ સમાજ માટે આ કરે છે અને એની એક જ લડત છે કે બધાય સમાજના બહેનો માટે કે આવું કોઈ બીજી વાર બફાટ ન કરે, એના માટે અમારી આ લડત છે. અમને કોઈ સમાજને સમાજ વિરુદ્ધ કરવા માટેની લડત નથી કે અમે પાટીદાર સમાજને કહીએ કે અમારી તમારા પ્રત્યે વિરોધાર્થી છીએ, એવું નથી. અમે એમ જ કહીએ છીએ ગમે એને ટિકિટ દઈ દો, અમે કાંઈ ટિકિટ માટે નથી કરતા, અમે રાજકારણ નથી અમારા માથે, પણ રૂપાલાભાઈ પાસે રાજકારણ છે અને એ અમારી માથે રાજકારણ રમે છે. અને એ અત્યારે પાટીદાર સમાજને એમ કહે છે કે તમે આ લોકોને કયો એમ, પણ એવું શું કામે? અમને સમાજ પ્રત્યે, એકય સમાજ પ્રત્યે રોષ નથી, પણ રૂપાલાભાઈ પ્રત્યે જ રોષ છે અને એ રોષ રહેશે. અને અમે અમારા ભાઈઓને કહીએ છીએ કે આપણે વ્યક્તિગત રૂપાલાભાઈ સાથે જ રોષ રાખવાનો છે, સમાજ સાથે નથી રાખવાનો.
કેટલું દુઃખ થાય, કારણ કે પદ્મિની બા અત્યારે હાલતમાં છે અને છતાં પણ જે છે કોઈ નિર્ણય નથી આવ્યો.
દુઃખ તો ઘણું બધું થાય છે, અને પણ આમ એક જોઈએ તો અમે એક સિંહણની ટીમમાં છીએ. અમારા સમાજ માટે એક સિંહણ છે કે જેને આ પગલું ઉપાડી લીધું છે, અને અમે આજનું નથી ઉપાડ્યું. જ્યારે બહુમાળી ભવને જે આ ચાલુ થયું ને ત્યારથી આ લડતમાં અમે સામેલ છીએ અને એમાં એ લીડર છે અને એની પાછળ અમે અમારી એની ટીમ રહેશું જ. અને હવે તો અમારા ભાઈઓ અમારી સાથે જોડાણા છે.
હવે આગામી સમયમાં કેવા કેવા દ્રશ્યો જોવા મળશે? કારણ કે આંદોલન તો અત્યાર સુધી પણ ચાલુ હતું, હવે કઈ નવું સ્વરૂપ જોવા મળશે?
હવે રાજકોટમાં નવું સ્વરૂપ જોવા મળશે. બધાય દેશોમાં તો બધાય ગામડાઓમાં તો તમે જોવો જ છો, પણ રાજકોટમાં મહારેલી અને મહાસંમેલન બધું થશે હવે રાજકોટમાં.
300થી પણ વધુ ક્ષત્રાણીઓ ફોર્મ ભરવાની વાત હતી, એનું લઈને શું આયોજન છે?
એ ફોર્મનો તો કાંઈ અમને ખ્યાલ જ નથી કે એ શું છે, અને અમે એ સમજવા પણ નથી માંગતા. અમારી ખાલી એક જ માંગ છે, રૂપાલાભાઈને હટાવો. અને અમે બધાય ગામડાને એ જ કહીએ છીએ કે બૂથ જ ન મૂકવા દ્યો તો પછી કોઈ વોટ કરશે ને, બૂથ મૂકશે તો કોઈ વોટ કરશે ને, બૂથ જ નથી તો વોટ ક્યાંથી? આ તો જ્યારે અમે બહુમાળી ભવનથી ચાલુ કર્યું ને ત્યારથી અમારી એક જ માંગ છે કે અમને સમાજ પ્રત્યે રોષ નથી, ગમે એને ટિકિટ દે, અમને કાંઈ ફેર નથી પડતો. ક્ષત્રિય સમાજને ટિકિટની ભૂખ નથી હો, અમે હજી કહી દઈ, ક્ષત્રિય સમાજને ટિકિટની ભૂખ નથી, ગમે એને ટિકિટ દે, અમારે ટિકિટની જરૂર નથી. પણ ક્ષત્રિય સમાજને અને પાટીદાર સમાજને લડત કરાવવા માટે અત્યારે રૂપાલાભાઈ ઊભા થયા છે. એટલે પાટીદાર સમાજને અમારી નમ્ર વિનંતી છે કે આમાં ન પડો, અને અમારા સમાજને નમ્ર વિનંતી છે કે આમાં ન પડો. આપણે રૂપાલાભાઈનો ટાર્ગેટ છે એ યથાવત રહેશે.
તો હાલ તો જે છે ક્ષત્રાણીઓ જે છે લાલઘૂમ જોવા મળી રહી છે, કારણ કે ઠેર ઠેર વિરોધ જે છે જોવા મળી રહ્યો છે. તમામ પ્રકારના પ્રયાસો બાદ પણ જે છે તમામ ફોર્મ્યુલા જે છે સરકારની કાલે ફગાવી દેવામાં આવી હતી અને હાલ તો જે છે ઠેર ઠેર વિરોધ છે. શું કહેશો બેન, અત્યારે જે આ વિરોધ થઈ રહ્યો છે એને લઈને શું કહેશો?
પહેલાં તો હું એટલું કહીશ, કાલે મને સમાચાર મળ્યા કે પદ્મિનીબાઈએ અન્નનો ત્યાગ કર્યો છે. surendranagarથી આવું છું.
તમે surendranagarથી છો?
હા, મૂડી ચોવીસીમાંથી આવું છું, શેખપર ગામથી, નિશા બાપરમાન.
હમ હમ હમ
એટલે હું એટલું જ કહીશ કે ક્ષત્રિયો આટલા બધા 22 કરોડ, જો એનો બધાનો આટલો બધો એમાં રાખવાનું કિંમતી સમય એનો આટલો બગાડીને જો રોડ ઉપર જતા હોય અને રૂપાલાભાઈ એકની માટે આ ટિકિટ માટે જો મોદી સરકાર એના માટે જો આટલા બધા બધી એની માંગ પૂરી કરતા હોય ને અમારી ન કરતા હોય તો અમારે કોઈ એ ભાજપની હારે વિરોધ નહોતો, પણ હવે રહેશે. અને હું મારા તો ગામમાં નહીં પણ ચોવીસીમાં જેટલામાં મારાથી બને ને જઈ શકાય ને તેટલામાં જઈને ભાજપમાં મત તો નહીં દે, પણ એને કોઈ પેટી અમે લગાવવા નહીં દઈએ, અમારી માંગ પૂરી કરે. અને પદ્મિનીબા અમારા સાટું આ ખાલી સમાજ માટે આવી રીતના નહીં, અન્ય સમાજ માટે લડે છે. પણ મને ખબર છે ત્યાં સુધી રાત બે રાત હું એની હારે એવી રીતના રહીશું, અમારા દીકરીઓ માટે લડે છે પદ્મિનીબા. મારે હારે એ મારા બેનના ભાણી હોય કે કોઈ પણ નહીં હારે, તો અમારા સમાજમાં એ અન્યાય થતો હોય ને તો પણ રોકે છે, અને સમાજનો થતો હોય તો સિંહણ થઈને લડે છે હો. તો જે સિંહ જેને લગાવવું હોય ને એ અમને સાથ દે, બાકી અમે એને છે ને ભાઈ કહેશું. સિંહ થવું હોય ને, જેને સિંહ સાથે જોડાવવું હોય ને સિંહણું થઈને ઘરમાં રહેવું હોય ને રેલીમાં જોડાય. બાકી એની જે આ ટિકિટ છે ને એ રૂપાલાને અમે નહીં જ લેવા દઈએ.
આંદોલન સતત હતું બેન, અને હવે આંદોલન જે છે કયા પ્રકારનું જોવા મળશે?
હજી ઉદાહરણ એક મોટા પાયે એવું થશે જેને જોયું નહીં હોય, ઘરે ઘરે જઈને અમે કહેશું કે આધાર કાર્ડમાં નામ બદલાવી નાખો, બામાંથી બેન બનવું હોય ને તો જ રેલીમાં ન આવતા, નકર રેલીમાં એને બધાને અમારી હારે રહેવું પડશે. પત્ની જે સુધી જમતા નથી ને એ એમના મનને દુઃખ થાય છે. એને પણ બે સંતાન છે, એમના પતિ પરિવારમાં છે, તો એ જમતા નથી, એને કાંઈ થઈ જશે તો એનો એનો ગુનેગાર કોણ બનશે? rupala જ ને. તો એક rupala માટે જેને કહેવાય ને દૂધમાંથી પૂરા કાઢ્યા, ભોમાંથી ભાલા બેઠા કર્યા, કોણે? જે માણસ લડતા હોય 900 વર્ષ જૂના ચોપડામાં કોઈએ અમારા ઇતિહાસમાં નામ અમારા સમાજમાં કોઈએ નથી જોયું, એવું બધું જોઈ જોઈને બધું ઊંધાના અવરા બધા જે બધા ઇતિહાસ લખે છે ને એ રૂપાલાને ટિકિટ ન જ મળવી જોઈએ. આજે નહીં કાલે નહીં ને ઓલ ગુજરાતમાં ક્યાંય નહીં. બસ એ જ અમારી વાત.
તમે પદ્મિનીબાના સમર્થનમાં આવ્યા છો, એમને કાલનો એક દાણો નથી નાખ્યો, અને તો એ કઈ રીતે જોઈ રહ્યા છો? અત્યારે હજી પણ જે સરકાર પણ અડગ દેખાય છે.
હાલમાં પણ એની હાલત દેખાય છે. પદ્મિનીબા એક સિંહણ જેવા છે, એ પાછા પડે એવા નથી, અમને પડવા નથી દેતા, એ ક્યાંથી પડે? એ કહેવાના નથી મારી તબિયત ખરાબ છે, પણ અમે એની હાલત જોઈ છે ને જોઈ શકતા નથી, એટલે લડવામાં એની સાથે સહી. એટલે આ બધું જે હું એમ કહું છું, મોદી સરકારની એક જ માંગ કરું છું કે અમારા નહીં તો અમારા પરિવાર માટે આ ટિકિટ એક રદ કરવી જોઈએ. એક જ rupala ભાઈ એટલા બધા મહત્વના છે, કિંમતી છે, એટલે શું શું એ સોનાના ઘડેલા છે તે અમારી સમાજની આટલી માંગ પૂરી નથી કરતા? અને જો અમારી સમાજની જો આ માંગ પૂરી કરશે ને તો મોદી સરકારની અમે સાથે છીએ.
બસ અમારી એ જ માંગ છે.
કદાચ કોઈને એવું લાગતું હોય કે આ તો રાજકારણ રમી રહ્યા, તો એવી મેડિકલ મુકાવે કે પદ્મિની બાનું ચેકઅપ સતત મારું થતું રહે, કે અન્ન નથી જ નાખ્યું, નથી જ મોઢામાં લીધું, એવી ચેકઅપ. જી, હા, કરાવી શકે છે.
મેડિકલ ચેકઅપ પણ કરાવી શકે છે પદ્મિનીબાઈ એક દાણો નથી નાખ્યો, એ પણ તૈયાર છો તમે?
હા, હું એવી હું આહવાન કરું છું. હા, એ હું પણ તૈયાર છું કે અહીંયા મૂકી દે અને ભલે એ લોકો ચેકઅપ કરતા રહે કે પદ્મિનીબાએ અન્ન નથી લીધું. જી.
તો હાલ તો જે છે ઠેર ઠેર વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. પદ્મિનીબાઈ અન્નનો ત્યાગ કર્યો છે અને જે તેમના સમર્થનમાં પણ હવે જે છે ક્ષત્રિયાણીઓ દૂર દૂરથી આવી રહી છે અને હાલ તો જે છે વિરોધ જે છે ઉગ્ર બની રહ્યો છે. પરસોત્તમ rupalaના વાણીવિલાસ બાદ ઠેર ઠેર વિરોધનો વંટોળ જે છે તે વધી રહ્યો છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.